જીવનું સૌથી મોટું તપ એ છે કે ભગવાનને કેવી રીતે ઓળખવું, ભગવાનને કેવી રીતે પ્રાપ્ત કરવો, ભગવાન સાથે કેવી રીતે એક થવું. જીવ એક ગુરુથી બીજા ગુરુ, એક શ્રદ્ધાથી બીજા શ્રદ્ધામાં ભટકતો રહે છે, અનેક મંત્રો વગેરેનો જાપ કરતો રહે છે. જો ભૂલથી તે કોઈ સિદ્ધ ગુરુને મળે છે, તો તે ગર્વથી પોતાની ભટકવાની વાર્તા કહે છે અને પોતાને તે સિદ્ધ ગુરુ કરતા મહાન જાહેર કરે છે. હવે જો સમુદ્રનું મોજું પૂછે કે હું સમુદ્રને કેવી રીતે મળી શકું, હું સમુદ્ર ક્યાંથી શોધી શકું, તો કોઈ મને આ જ્ઞાન આપે અથવા મને મંત્ર કહે. હવે કોઈ તે લહેરને જ્ઞાન કેવી રીતે આપી શકે કે તેનો કોઈ સંબંધ નથી, તે પોતે સમુદ્રનો એક ભાગ છે. અંદર જુઓ, તે પોતે સમુદ્ર છે. તેવી જ રીતે આત્મા પણ ભગવાનનો એક ભાગ છે. જે દિવસે જીવને આ જ્ઞાન મળશે, તે પોતે ભગવાનમાં ભળી જશે.